હલો,
હલો, જય ગુરુદેવ.
હા, જય ગુરુદેવ.
એક ભજનની વાણી છે સાહેબ, ને એ વાણી એમ કહેવા માંગે છે કે મારા સદગુરુ બન્યા ભેદિયા.
હમ બરાબર.
તો આનું જરા સમજાવવા કૃપા કરશો પ્રભુ?
કોની વાણી છે?
એ ખબર નથી મને, પણ આમાં વાણી એ રીતે છે કે મારા સદગુરુ બન્યા ભેદિયા, એટલે એ જરાક સમજાવવા કૃપા કરો.
બરાબર, સારું, તો ધ્યાનથી સાંભળજો, બરાબર?
હા હા
અને તમે ઘણા પ્રશ્નો કર્યા છે, પણ હવે શું છે, ચલો ઠીક છે, તમારા પ્રશ્નો એ સારા હોય છે અને મને જવાબ દેવાની મજા આવે છે, બરાબર? સારું, તો ધ્યાનથી સાંભળજો
હા, એ ભલે.
મિત્ર. આ વાણી લગભગ મારા અંદાજ અનુસાર એ વાણીમાં કોઈનું નામાસણ નથી આવતું એવું મને લાગે છે, બરાબર? છતાંય પણ સાંભળો. મારા સતગુરુ બનિયા ભેદિયા રે, મારી નાળી રે પકડી હાથ, ઉન નાડી મેં લહર ઉપજે, હૈયો હિલોળા ખાય, ગુરુ મને જ્ઞાન દઈ ગયા. ગુરુ મને જ્ઞાન દઈ ગયા એમ કહે છે હો મિત્રો આમાં. તો મારા સતગુરુ, આ વાણીમાં મિત્રો સતગુરુ શબ્દ વાપર્યો છે, તો આ પરમાત્મા રૂપી શબ્દ તરફ ઈશારો છે. તો મારા સદગુરુ, તો મારું કહેનારું કોણ? એ જ સુરતા છે. સુરતા કહી રહી છે કે મારા સતગુરુ મતલબ શબ્દ સ્વરૂપી સદગુરુ. આ સોહમ શબ્દ કહી રહ્યો છે, મતલબ અનાદિ સોહમ રૂપી સતગુરુ એ બન્યા ભેદિયા, એ બન્યા ભેદિયા અને ભેદ ખોલી નાખ્યો અને મને એને અનુભવ કરાવી દીધો. મતલબ સ્વયં પરમાત્માએ આ આત્માને અનુભવ કરાવી દીધો. મતલબ સ્વયં શબ્દએ સુરતાને આ અનુભવ કરાવી દીધો, મતલબ સંભળાવી દીધો કે જેને તું ગોતે એ જ હું છું. સ્વયં પરમાત્માએ જ પોતાનો ભેદ ખોલી નાખ્યો. પણ મિત્રો, પરમાત્મા એ પોતાનો ભેદ કોની આગળ ખુલ્લો કરે છે? જે સુરતા, જે સોહમ શબ્દ, જે આત્મા, જે ચૈતન્ય શક્તિ એ એકદમ બિલકુલ શુદ્ધ બની જાય, તમામ વિષય વાસનાઓથી ઉપર ઉઠી જાય, એને જ પોતાનો ભેદ એ બતાવે છે. કોણ? શબ્દરૂપી ગુરુ. કોણ? પરમાત્મા રૂપી ગુરુ. એ સ્વયં જ ભેદ બતાવી શકે, બાકી કોઈની તાકાત નથી કોઈ ભેદ બતાવી શકે. વાતો ભલે થાય કે અમારી પાસે ભેદ છે, બધી વાતો છે. ભેદ એટલે એક રહસ્ય. એ રહસ્ય પરમાત્માના ઘરનું જે રહસ્ય છે, કોઈની તાકાત બહારની વાત છે કે રહસ્યને ખોલી શકે, પણ પરમાત્મા સુધી પહોંચવાનું ભજન તમને બતાવી શકે. પણ પરમાત્મા કેવા છે, કેવું એનું રૂપ છે, કઈ જગ્યાએ છે, કેવો એનો શબ્દ છે, એ સ્વયં પરમાત્મા દયા કૃપા કરે તો જ સંભવ છે, બાકી અસંભવ. મારી નાળી રે પકડી હાથ, મારી નાળી પકડી હાથ. કોણ કહે છે આ? સ્વયં સુરતા. મારી એટલે પોતાની, એમ સુરતા કહી રહી છે. સોહમ શબ્દ કહી રહ્યો છે, નાળી રે પકડી હાથ. તો કેવી રીતે? જેમ કે વૈદ હોય અને નાડી વૈદ હોય, એ માણસની નાડી પકડી અને એનો રોગ પારખતા હોય છે અને પછી એની દવા દેતા હોય છે, બરાબર? એવી જ રીતના સુરતાની અંદર જે ભક્તિ પડેલી છે, જે ભાવ પડેલો છે, જે પ્રેમ પડેલો છે, એ પ્રેમને જોઈને, હે પ્રેમને જોઈને પ્રેમની નાડી તપાસે કે આમાં કેટલો પ્રેમ છે, સાચો છે કે ખોટો પ્રેમ છે. એ નાડી તપાસીને પછી પકડી હાથ. તો જે પરમાત્મા છે એને હાથ પગ છે નહીં, તો એ પકડે કેવી રીતે? પરંતુ એને પરમાત્માએ સ્વયં દયા કરી અને પોતાના શબ્દનો હાથ આગળ લંબાવ્યો, શબ્દ સ્વરૂપી હાથ આગળ લંબાવ્યો અને આ સુરતાને પકડી. ઉન નાડી મેં લહર ઉપજે હૈયો હિલોડા ખાય. પછી એ નાડીમાં, મતલબ એ પ્રેમરૂપી નાડીમાં એવી લહેર ઉપડી પરમાત્માની. કેમ સમુદ્રમાંથી લહેર આવતી હોય એવી લહેર ઉપડી કે હૈયો હિલોડા ખાવા માંડ્યો. પછી તો એ સુરતાની અંદર પરમાત્મા પ્રત્યેનો ભાવ, પ્રેમ, હે, એની લહેરો ઉપડી ગઈ અને એ સુરતાની અંદર જે હૈયો છે એ હિલોડા ખાવા માંડ્યો. આનંદ હી આનંદ, હે, હિલોડા ખાય મતલબ આનંદ હી આનંદ જ, એ જ સુખને માણે. એ સુરતા એ શબ્દરૂપી સુખને માણવા લાગી. ખાય મતલબ માણે. ગુરુ મને જ્ઞાન દઈ ગયા. તો ગુરુ જ્ઞાન દઈ ગયા, બરાબર? તો અહીં જ્ઞાન દઈને ગયા ગુરુ. તો દેહધારી ગુરુ હોય એ તો બાવન અક્ષર જ્ઞાન દઈ અને ભક્તિ ભજન દઈ અને ગયા તો પાછા આવ્યા જ નહીં. શું હે, દેહધારી ગુરુ તો આવન જવાની કરતા ફરસ, પણ આ પરમાત્મા રૂપી જે ગુરુ છે એ સુરતા કહે છે કે મને જ્ઞાન દઈ ગયા, કે એવું જ્ઞાન મને આપી દીધું, બરાબર, કે હવે હું એના વગર રહી શકું એમ નથી. એ દઈને ગયા મને, એને પ્રગટ કરી દીધું મારી અંદર એ શબ્દ સ્વરૂપી જ્ઞાનને, એ પરમાત્મ અનુભવ જ્ઞાનને, મને આત્માને એ જ્ઞાન આપી દીધું. વાહ. ઓ મારા તન તન બીચ દિયો લગાય સુમિરન ચેતન કર ગયા. મારા તન બીચ દિયો લગાય સુમિરન ચેતન કર ગયા. હવે અહીંયા મિત્રો દેહધારી ગુરુ વિશે વાત કરી કે જ્યારે દેહધારી ગુરુ મળે પછી તન બીચ દિયો લગાય. એક તો તન એટલે શરીર, બીચ એટલે વચમાં, વચ્ચોવચ જે શ્વાસ ચાલી રહ્યો છે એની અંદર શ્વાસો શ્વાસની અંદર તન બીચ એટલે શરીરની વચ્ચોવચ શ્વાસ ચાલી રહ્યો છે એની વચમાં દિયો લગાય સુમિરન ચેતન કરી ગયા. સુમરણ આપ્યો, શ્વાસો શ્વાસની ક્રિયાની અંદર ત્યાં મનને જોડવાનું કીધું અને ચેતન કર ગયા. ન્યા સોહમ શબ્દ ચેતન એ પ્રગટ થઈ ગયો. ચેતન કર ગયા, ન્યા અસોહમ રૂપી શબ્દ ચેતન થઈ ગયો. ચેતન મતલબ એ જ આત્મા, સોહમ એ જ આત્મા છે, સોહમ એ જ શબ્દ છે.
મારા સદગુરુ આંગણ રૂખડી રે, હવે લીજો રે સબ કોઈ. મારા સદગુરુ આંગણ રૂખડી રે, હરે લીજો રે સબ કોઈ. અવગુણ ઉપર ગુણ કરે મારા હે સભી પાપ જળ જાય. ગુરુ મને જ્ઞાન દઈ ગયા, ઓ મારા તન બીચ દિયો લગાય, સુમિરન ચેતન કર ગયા. તો મારા સતગુરુ એ શબ્દ સ્વરૂપી સદગુરુ આંગણ રૂખડી. સદગુરુ તો એ તો સ્વયં પરમાત્મા છે, હે એ જ શબ્દ છે, એનું તો કોઈ રંગરૂપ રેખ કાંઈ છે નહીં. તો એનું વળી આંગણ ક્યાંથી હોય? આંગણું ક્યાંથી હોય? આંગણું તો ઘરને હોય, તો એનું તો કોઈ ઘર જ નથી, એ તો નિરાધાર છે. પણ સદગુરુ આંગણ મતલબ શબ્દની નજીક રૂખડી. રૂખડી મતલબ મિત્રો મિત્રો રૂખડી એટલે એક ઝાડવું થાય, બરાબર? પણ અહીંયા અલખનું આરાધનું ઝાડ એના આંગણ છે, નજીક જાઓ ને એટલે અલખનો આરાધ કરો એટલે એ મળે. હરે લીજો રે સબ કોઈ, હરે લીજો રે સબ કોઈ, આને જાણો એમ. લીજો રે મતલબ આને લ્યો, આને પકડો. સબ કોઈ અવગુણ ઉપર ગુણ કરે મારા સભી પાપ જળ જાય. ગમે એટલા આપણા અવગુણ હોય ને મિત્રો, છતાં એની ઉપર ગુણ કરે, દયા કરે, મારા સભી પાપ જળ જાય. તો પાપને ધોનારું કોણ છે? સ્વયં પરમાત્મા જ છે ને. અવગુણને આપણા ધોનારું કોણ છે? સ્વયં પરમાત્મા જ છે. અવગુણને જોતા કોણ નથી? સ્વયં પરમાત્મા જ. માફ કરી દે બધાય અને એની ઉપર ગુણ કરે છે, એની અંદર સમાવે છે. હે મારા સભી પાપ જળ જાય તો પાપનો નાશ તો પરમાત્મા સિવાય કોઈ તાકાત જ નથી કરી શકે. હે પાપનો નાશ તો એ જ કરે. તો આ પરમાત્મા રૂપી સદગુરુ તરફ જ ઈશારો છે. ગુરુ મને જ્ઞાન દઈ ગયા, હું મારા તન બીચ દિયો લગાય, સુમિરન ચેતન કરી ગયા. તો મિત્રો અહીંયા શ્વાસોશ્વાસની અંદર ભક્તિ ભજન બતાવી છે. શ્વાસોશ્વાસની અંદર તમે ભક્તિ ભજન કરો ને પછી સ્ટેપ બાય સ્ટેપ તમે આગળ વધી શકો છો, પછી તમે શબ્દ સ્વરૂપી સદગુરુને પ્રાપ્ત કરી શકો છો, પરમાત્મા રૂપી સદગુરુને પ્રાપ્ત કરી શકો છો. એ સિવાય અસંભવ છે. હવે કહે છે, મારા સદગુરુ સોના સોળવલ્લા રે, વામે રતી ન લગે દાગ. સદગુરુ ભાલા રોપિયા મારા, મને લાગ્યા કલેજાની માય. ગુરુ મને જ્ઞાન દઈ ગયા, ઓ મારો તન બીચ દિયો લગાય, સુમિરન ચેતન કર ગયા. તો અહીંયા કહે છે કે મારા જે સદગુરુ છે શબ્દ સ્વરૂપી પરમાત્મા સ્વરૂપી, એ સોના સોળવલ્લા, હોળ વલ્લું હોનું છે.
તો એ જ છે પરમાત્મા. દેહધારી ગુરુ કાંઈ હોળવલ્લું હોનું ન કહેવાય, એનું શરીર કાંઈ હોળવલ્લું હોનું ન કહેવાય, પરંતુ દેહધારી ગુરુએ જે શબ્દ તમને આપ્યો એ સોનું ખરું, પણ તોય એને સોળવલ્લા તો ન જ કહેવાય. પણ ગુરુએ, દેહધારી ગુરુએ જે શબ્દ બતાવ્યો ને એ શબ્દને રસ્તે તમે ચાલ્યા ત્યારે સોળવલ્લા જે સોનું છે, હે વામે રતીના લગે દાગ, એની અંદર એ સોનાની અંદર એક રતી ભાર પણ દાગ લાગતો નથી. તો જેને દાગ જ નથી લાગતો એ કોણ છે? એ જ પરમપિતા પરમાત્મા, હે એ જ પરમાત્મા રૂપી શબ્દ છે, એની અંદર તો દાગ છે જ નહીં. તો એ સોળવલ્લા સોનાને પછી પ્રાપ્ત કરે છે. આ સુરતા, આ સોહમ શબ્દ એ અનાદિ સોહમને પ્રાપ્ત કરે છે. હે સતગુરુ ભાલા રોપિયા મારા, મને લાગ્યા કલેજાની માય. ગુરુ મને જ્ઞાન દઈ ગયા. તો એ સતગુરુ શબ્દ સ્વરૂપી પરમાત્મા રૂપી ગુરુ એને ભાલા રોપિયા, મતલબ શબ્દનો ભાલો પછી મારી સુરતાને મારી દીધો, એમાં રોપી દીધો અને મને લગ્યા કલેજાની માય. કલેજો એટલે હૃદય, હે હૃદયની અંદરથી ઉઠે પ્રેમ, પછી એ પ્રેમ એ પ્રેમનો ભાલો એ મને લાગી ગયો. પછી લગ્યા કલેજાની માય મતલબ મારા પ્રેમને લાગ્યો. સુરતા કહે છે કે મારી અંદર જે પરમાત્માનો પ્રેમ હતો, કલેજું મતલબ જેમ હૃદયમાંથી પ્રેમ ઉઠે એમ જે પ્રેમ હતો એ પછી મારા સદગુરુ ભાલા રોપ્યા પછી એને પણ પ્રેમનો ભાલો, શબ્દનો ભાલો એને મારી અંદર રોપી દીધો. હે ગુરુ મને જ્ઞાન દઈ ગયા, ઓ મારા તન બીચ દિયો લગાય સુમિરન ચેતન કર ગયા. તો મિત્રો, સુમિરન કરવાથી જ એક સુમિરન યાદ કરવું થાય ને એક સુમિરનનો અર્થ બીજો લૌકિક દ્રષ્ટિએ શ્વાસોશ્વાસની અંદર સ્મરણ પણ થાય. સુમિરન અને સ્મરણ સરવાળે બે એક જ થાય, પણ એક સુમિરનનો અર્થ યાદ કરવું પણ થાય ને એક સુમિરનનો અર્થ સ્મરણ કરવું પણ થાય. તો સ્મરણ કરે કોણ? સ્મરણ તો અહીં કરવાનું આવતું જ નથી, સ્મરણ તો છૂટી જ જાય છે. ને મનને સ્થિર કરવાનું શ્વાસોશ્વાસની ક્રિયામાં. હવે કહે છે ભાવ રૂપ ફૈલે ઘનો રે ઓર ફૈલી રહ્યો ચોફેર, ભરી સભા મેં બાટજ્યો બાટિયા ઘડેલા હોય. ગુરુ મને જ્ઞાન દઈ ગયા, ઓ મારા તન બીચ દિયો લગાય સુમિરન ચેતન કર ગયા. કહે છે કે ભાવ રૂપ ફૈલે ઘનેરો, ભાવ અને પ્રેમનું જે રૂપ છે, જો કે ભાવ અને પ્રેમનું કોઈ રૂપ છે જ નહીં, પણ ફેલે ઘનેરો પછી ચોફેર ચારેય બાજુ ફેલાઈ ગયો. મતલબ દરેક જગ્યાએ મને પ્રેમ હી પ્રેમ, આનંદ હી આનંદ, મારો કોઈ મિત્ર નહીં, શત્રુ નહીં, બધું ખતમ. બધા ઉપર મને ભાવ જ પ્રગટ થઈ ગયો, પ્રેમ જ પ્રગટ થઈ ગયો, મારો પ્રેમ બધે ફેલાઈ ગયો, ઘણો રે ઘણો રે, એ જ મારો પ્રેમ ઓર ફેલી રહી ચોફેર. પછી એ ચારેય ફરતો ફેલાઈ ગયો મારો પ્રેમ. મતલબ સ્થાવર જંગમ, જલમાં થલમાં, અણુ અણુમાં, કણકણમાં, પૂરા વિશ્વમાં, કીડીથી કુંજર સુધી બધે ચોફેર મને એ પ્રેમ જ મળવા લાગ્યો અને મને બધે એ જ દેખાવા લાગ્યો ચોફેર. તો મિત્રો, પ્રેમ જ સાચી વસ્તુ છે. ભરી સભા મેં બાટજ્યો, બાટિયા ઘડેલા હોય. હવે કહે છે કે ભરી સભા મેં બાટજ્યો, તો તો આ જે પ્રેમ છે તે ભરી સભા મેં બાટજ્યો. તો ભરી સભા એટલે આખું વિશ્વ એ એક સભા જ છે. જેમ કેમ બસો પાંચસો માણસ ભેગા કરીને સભા ભરતા હોય, એ તો નાની સભાઓ કહેવાય. આખા વિશ્વને એક કરી નાખ્યું એને સભાના રૂપમાં, અને આખા વિશ્વને પ્રેમ બાટવાય માંડ્યો અને આખા વિશ્વમાંથી એને પ્રેમ મળવાય માંડ્યો. બાટજ્યો. પણ બાટિયા ઘડેલા હોય, જેની અંદર પ્રેમ હોય, પ્રેમને જેને ઘડી લીધો હોય, જાણી લીધો હોય, માણી લીધો હોય, પ્રગટ થઈ ગયેલો હોય, એવા જ બાટી શકે હો. બાકી બીજાનું કામ નથી પ્રેમ બાટી શકે. બાકી નફરત બાટે, ઈર્ષા નિંદા બાટે, અહંકાર અભિમાન બાટે, વાદ વિવાદ બાટે, મારું મારું બાટે, મેં મેં બાટે, હે હું હું બાટે, આવું બાટતા ફરે. બાકી પ્રેમ બાટતા નથી મિત્રો. તો પ્રેમ બાટે ને એ જ સાચો સંત. પોતાનો ભાવ પ્રેમ બાટતો હોય ને આખી દુનિયામાં, એનું જ નામ સંત. બાકીના અમે જ જ્ઞાની, અમારું જ જ્ઞાન સાચું, અમે જ મુક્તિ અપાવી દઈ, એટલે સમજી લેજો આ ઢોંગી પાખંડી છે, આમાં કાંઈ ન હોય. હે હવે કહે છે મિત્રો, હા મન મોયણો ચોરલો રે, એને સુરતારો કરલો તાર, સેવા ગુરૂ અમૃતરો પ્યાલો, પિયો કે મને પીલાવ. ગુરુ મને જ્ઞાન દઈ ગયા. વાહ, મારા તન બેચ દિયો લગાય સુમિરન ચેતન કરી ગયા. બહુ હા મન મોયણો ચોરલો રે. આ મિત્રો કચ્છી ભાષા છે, એટલે આ ભજન કચ્છના કોઈ સંતનું લખેલું છે, આ સાબિતી મળે છે. હા મન મોયણો ચોરલો રે, એને સુરતારો કરલો તાર. જો એ શું કીધું, મસ્ત કીધી વાત. હા એ મન મોયણો મતલબ મારો જે મન છે, મોયણો મતલબ મારો મન ચોરલો રે, એ ચોર છે, એ જ આ નાટક કરી રહ્યો છે, એ જ આ ખેલ કરાવી રહ્યો છે દરેકની પાસે. તો એને સુરતારો કરલો તાર, એને મતલબ એ મનને, હવે મિત્રો પોઈન્ટ આપે, શ્વાસોશ્વાસનું ભજન કરવાની વાત કરે છે, અહીં સાબિત થાય છે. એ મન મોયણો ચોરલો છે જ, તો એને સુરતારો કરલો તાર, તો એને સુરતા, હવે મિત્રો હું ઘણી વાર કહું છું કે સુરતા એ સોહમ શબ્દ છે, તો સોહમ શબ્દ શ્વાસોશ્વાસની ક્રિયામાં જોડાઈ રહ્યો છે, મન પણ સુરતા છે. તો મનને એને સુરતારો કરલો તાર એટલે મતલબ એ મનને સુરતાની સાથે તાર જોડી દો. કેટલાય ઓડિયો હું બોલ્યો છું કે મનને શ્વાસોશ્વાસની ક્રિયામાં જોડો. અહીંયા સ્વયં કચ્છી સંત કહી રહ્યા છે કે ઈને સુરતારો કરલો તાર, આ મન મોયણો ચોરલો, કે મન છે એ મારો ચોર છે, એ જ મારી ભક્તિ ભજનને ચોરીને ખાઈ રહ્યો છે, એ જ મારા જીવનને ચોરી રહ્યો છે, નષ્ટ કરી રહ્યો છે. હે તો એને સુરતારો કરલો તાર, તો એને સોહમરૂપી જે સુરતા છે, શ્વાસોશ્વાસની અંદર જે શબ્દ ચાલી રહ્યો છે સોહમ, એ સુરતા સાથે કરલો તાર, ન્યાય જોડી દો. ચોખ્ખી વાત કરી દીધી અહીં. અનેક ઓડિયોમાં બોલું છું કે મનને શ્વાસોશ્વાસની ક્રિયામાં સ્થિર કરો તો જ સંભવ છે ભક્તિ. વાહ. સેવા ગુરૂ અમૃતરો પ્યાલો, પિયો કે મને પીલાવ. સેવા, સેવા કોની કરવાની છે? પછી જ્યારે મન એ મોયણો ચોરલો છે મન, એને સુરતારો કરલો તાર, ને એ મન જ્યારે ત્યાં તારમાં સંધાઈ ગયો અને એમાં સ્થિર થઈ ગયો, લાગી ગયો, ત્યારે સેવા ગુરુ અમૃતરો પ્યાલો, ત્યારે સેવા એ ગુરુ જે છે અમૃત જે જન્મ મરણના ચક્રમાં નથી એ શબ્દ સ્વરૂપી ગુરુ, એ પરમાત્મા રૂપી ગુરુ, હે એ અમૃતરો પ્યાલો, એ પ્યાલો પીઓ. પછી પછી પીઓ કે મને પીલાવ. પછી તમે પીઓ તોય ભલે અને મને પીલાવ તોય ભલે, મતલબ પીઓ કે એ તમે જે પરમાત્મા જે છે એનો તાર તમે પીઓ કે પીલાવો કે પછી પરમાત્મા પીલાવે. હવે બાયણે જાય તો જેને આતમ પરમાત્મ શબ્દરૂપી આ અમૃત પ્યાલો જેને પીધો છે, હે સેવા ગુરુ અમૃતરો પ્યાલો, તો સેવા ગુરુ અમૃતનો પ્યાલો જેને પીધો છે એ પછી પીઓ પ્રેમનો પ્યાલો, અમૃતનો પ્યાલો, જે જન્મ મરણનું ચક્કરમાંથી નીકળી જાય એ અમૃત જે મરે જ નહીં એનો પ્યાલો પીઓ કે મને પીલાવો. તો અહીંયા હવે સુરતા કહી રહી છે કે હે પરમાત્મા રૂપી શબ્દ મારા ગુરુ, મારા પ્રેમનો પ્યાલો તમે પીઓ કે તમારા પ્રેમનો પ્યાલો તમે મને પીલાવો, બે સરવાળે એક જ વાત છે. ગુરુ મને જ્ઞાન દઈ ગયા, અમારા તન બીચ દિયો લગાય, સુમિરન ચેતન કર ગયા. હવે મિત્રો આ એક એક લાઈન ઉપર ધ્યાન દેજો. હા મન મોયણો ચોરલો રે, બરાબર? તો હા જે મન છે મોયણો મારો એ ચોર ચોર છે, એને સુરતા સે કરલો તાર. આ એક જ લીટી ઉપર ધ્યાન દેવાનું છે, એને સુરતા સે કરલો તાર. તો ઘણા ઓડિયો બોલું છું કે સોહમ એ જ સુરતા છે, તો એ મનને સુરતાની સાથે એનો તાર જોડી દો. મતલબ એ શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જે સોહમ શબ્દ ઉઠી રહ્યો છે ત્યાં તમારા મનને જોડી દો, બરાબર? અહીંયા આ સાબિતી મળે છે, પ્રમાણ મળે છે મિત્રો વાણીમાં. તો બોલો મિત્રો પ્રેમથી, સત્ય સનાતન ધર્મની જય.